Vadodara માં રોંગ સાઈડ પર વાહનો હંકારતા વાહન ચાલકો સામે પોલીસે લાલ આંખ કરી હતી. વાહન અકસ્માતમાં નિર્દોષોના જીવ જતા હોય છે. કેટલાક વાહન ચાલકોની ભૂલના કારણે અકસ્માત સર્જાય છે અને ભોગ બીજાને બનવું પડે છે. તેવામાં રોંગ સાઈડ વાહન હંકારતા ગેરજવાબદાર વાહન ચાલકો સામે પોલીસે લાલ આંખ કરી છે. vadodara પોલીસે આજથી મેગા ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. આ અંગે ટ્રાફિક ડીસીપી જ્યોતિ પટેલે જણાવ્યું હતું કે કેટલાક લોકો રોંગ સાઈડમાં આવ્યા બાદ અલગ અલગ બહાના બતાવે છે. કોઈ કહે છે સામે દેખાય છે તે જ મારું ઘર છે, તો કોઈ કહે છે કે હું પહેલી વાર જ આવ્યો છું અને હવે પછી નહીં આવું. જે લોકો અસલ કારણ જણાવે છે તેઓનું કાઉન્સેલિંગ કરી અને ફરી આવું ન કરવા માટે જણાવીએ છે. આ બાદ પણ જો સુધારો નહીં આવે તો ગુનો નોંધવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે જે લોકોના અગાઉના ચલણ બાકી હોય, સતત તે ટ્રાફિક નિયમો તોડતા હોય તે લોકોનું લાયસન્સ રદ કરવા માટે આરટીઓને લેખિત જાણ કરીશું તેવું જણાવ્યું હતું.